Hello friends, welcome back to our channel Maths and Science Trick and Toys. આજના વિડીયોમાં આપણે એક પ્રવૃત્તિ કરીશું જેનું નામ છે પૂર્ણ સંખ્યાઓના સરવાળાનો ક્રમનો ગુણધર્મ. તો અહીં સૌપ્રથમ આપણે એ જોઈશું પૂર્ણ સંખ્યાઓ કોને કહેવાય. તો શૂન્યથી શરૂ થઈ અને અનંત સુધીની સંખ્યાઓ, જેમ કે શૂન્ય, એક, બે, ત્રણ, ચાર, પાંચ વગેરે જેવી સંખ્યાઓ એ પૂર્ણ સંખ્યા છે. સૌથી નાની પૂર્ણ સંખ્યા શૂન્ય છે, જ્યારે સૌથી મોટી પૂર્ણ સંખ્યા આપણે ન શોધી શકીએ, કારણ કે પૂર્ણ સંખ્યાઓ અનંત સુધીની હોય છે. તો હવે આપણે પૂર્ણ સંખ્યાઓના સરવાળા માટેનો ક્રમનો ગુણધર્મ માટે એક ઉદાહરણ દ્વારા તેની સમજ મેળવીએ. અહીં આપણે એક સરવાળો કરીશું. આપણી એક રકમ છે ત્રણ પ્લસ બે. તો અહીં આપણે પીળા રંગની ત્રણ ચકટી ગોઠવીશું. તો અહીં સૌપ્રથમ આપણે પીળા રંગની ત્રણ ચકટી ગોઠવીએ. ત્યારબાદ છે પ્લસ ટુ, એટલે કે અહીં આપણે ગુલાબી રંગની બે ચકટી ગોઠવીશું. તો અહીં આપણને આ જે સંખ્યા છે એનો સરવાળો મળે છે પાંચ. આપણી પાસે કુલ ચકટીઓ પાંચ છે, એક, બે, ત્રણ, ચાર અને પાંચ. હવે આ જ સંખ્યાનો સરવાળો, જેમાં આપણે ક્રમ બદલીશું. તો સૌપ્રથમ આપણે ગુલાબી રંગ માટે બે પ્લસ ત્રણ. તો હવે આપણે અહીં જે સંખ્યાઓ છે આપણી બે અને ત્રણ, જેનો આપણે ક્રમ બદલ્યો છે, અહીં પ્રથમ ત્રણ છે તો અહીં બીજા સ્થાન પર છે અને બે એ બીજા સ્થાન પર છે તો અહીં એ પ્રથમ સ્થાન પર છે. હવે આપણે આ સંખ્યાઓનો સરવાળો કરીશું. તે માટે સૌપ્રથમ આપણે ગુલાબી રંગની બે ચકટી ગોઠવી દઈશું. ત્યારબાદ પીળા રંગની ત્રણ ચકટીઓ ગોઠવીશું. તો હવે આપણે કુલ ચકટીઓની સંખ્યા ગણીશું, એક, બે, ત્રણ, ચાર અને પાંચ. તો આપણી પાસે કુલ ચકટીઓની સંખ્યા પાંચ છે, એટલે કે આપણે કહી શકીએ કે ત્રણ પ્લસ બે બરાબર બે પ્લસ ત્રણ. બંને સંખ્યાઓ છે એનો સરવાળો કરતા જવાબ આપણને સરખો જ મળે છે. તો એ માટેનો આપણે નિયમ લખીશું. આપણો નિયમ બનશે A plus B is equal to B plus A. એટલે કે જ્યારે આપણે જે સંખ્યા હોય એનો ક્રમ બદલીશું અને સરવાળો કરીશું તો જવાબમાં આપણને સરખો જ મળશે, જવાબમાં કોઈ ફેર પડશે નહીં. હવે અહીં આપણો નિયમ છે એ પ્લસ બી બરાબર બી પ્લસ એ. અહીં આપણે પ્રથમ જે એ છે એના બીજા સ્થાન પર અને બીજા સ્થાન પર રહેલા બીને પ્રથમ સ્થાન પર મૂક્યો છે. તો અહીં એ અને બી જે છે એ પૂર્ણ સંખ્યાઓ છે. તો અહીં આપણે આ ઉદાહરણ માટે આ પ્રમાણે લખી શકીએ, ત્રણ પ્લસ બે is equal to બે પ્લસ ત્રણ is equal to five. તો અહીં આપણે કોઈ પણ આ પ્રકારે સંખ્યા લઈશું અને એનો સરવાળો ગમે તે ક્રમમાં કરીશું તો જવાબ આપણને એ જ મળશે. હવે આ ગુણધર્મને આપણે વધુ એક ઉદાહરણ દ્વારા સમજીશું. અહીં છે ત્રણ વત્તા ચાર અને બીજી સંખ્યા આપણી થશે ચાર વત્તા ત્રણ. તો અહીં આપણે સૌપ્રથમ ત્રણ છે, માટે આપણે ત્રણ પીળા રંગની ચકટી ગોઠવીશું. ત્યારબાદ છે ચાર, માટે ચાર આપણે ગુલાબી રંગની ચકટી ગોઠવીશું. હવે આપણે કુલ ચકટીઓ ગણીશું. તો અહીં એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ અને સાત. તો અહીં ચકટીઓની સંખ્યા આપણને મળે છે સાત. હવે આપણે આ તરફ સૌપ્રથમ ચાર છે, તો આપણે ચાર ગુલાબી રંગની ચકટી ગોઠવીશું. ત્યારબાદ છે ત્રણ, ત્રણ આપણે પીળા રંગની ચકટી ગોઠવીશું. તો અહીં આપણે ગણતરી કરીશું એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ, સાત. તો અહીં આપણને જવાબ મળે છે સાત. તો અહીં આપણે આ પ્રકારે કોઈ પણ પ્રકારની સંખ્યા લઈ અને પૂર્ણાંક સંખ્યાઓના સરવાળા ગમે તે ક્રમમાં કરીશું પણ જવાબ આપણને સરખો જ મળે છે. માટે આપણે કહી શકીએ કે પૂર્ણાંક સંખ્યાઓના સરવાળાના ક્રમના ગુણધર્મનું પાલન થાય છે.